વલસાડ જિલ્લામાંથી પસાર થતા વાપી શામળાજી નેશનલ હાઈવેની હાલત અત્યંત ખરાબ છે. ચોમાસાની શરૂઆતથી જ આ હાઈવે પર મોટા ખાડા પડી ગયા હોવાથી લોકોએ પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. જોકે વરસાદ રોકાઈ ગયા બાદ પણ હજુ સુધી હાઈવેની હાલત નહીં સુધરતા રોષે ભરાયેલા લોકોએ આજે વલસાડના ધરમપુરના વાપી શામળાજી નેશનલ હાઈવે પર હલ્લાબોલ કર્યું હતું અને રસ્તા રોકો આંદોલન શરૂ કર્યું હતું. જોકે બનાવની જાણ થતાં જ ધરમપુર પોલીસની ટીમ સ્થળ પર પહોંચી હતી અને લોકોને સમજાવ્યા હતા. ત્યારબાદ સંબંધિત વિભાગના અધિકારીઓએ દસ દિવસમાં હાઈવે રિપેરિંગનું કામ કરી આપવાની ખાતરી આપતા મામલો થાળે પડ્યો હતો. જો આ આગામી દસ દિવસમાં હાઈવે રિપેર નહીં થાય તો આ વિસ્તારના લોકો દ્વારા ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
જય આદિવાસી, જોહર. વાપીથી શામળાજી રોડ એનએચઆઈ જે કરંજવીર ખાતે અ, આદિવાસી સમાજના લોકો ભેગા થયા હતા તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને સરપંચીઓ સાથે રસ્તા રોકો આંદોલન કરવા બાબતે, જે બાબતે અગાઉ પણ અમે તંત્રને ચેતવણી આપી હતી, પરંતુ કોઈ કામગીરી ન કરવાને કારણે આજે રસ્તા રોકો આંદોલન કરવાની ફરજ પડી હતી. પરંતુ નિખિલ ભોયા સાહેબને તાત્કાલિક ખબર પડતા એઓ ઘટના સ્થળે આવ્યા અને એમણે એનએચઆઈના અધિકારીઓ સાથે વાત કરી અને એમણે દસ દિવસની અંદર કામ પૂર્ણ કરવાની ખાતરી આપી છે અને જો દસ દિવસની અંદર કામ ન કરવામાં આવશે તો ફરી રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે. પરંતુ અમારા અધિકારીઓને કહેવું છે, જે ખુરશીમાં બેસીને ફક્ત પ્રજાના ટેક્સના પૈસે પગાર લે છે, જેઓને એટલી ખબર નથી પડતી કે ચોમાસું પતી ગયા પછી પણ એ લોકો કામગીરી નથી કરી શકતા. કાકડકુવામાં જે રસ્તે મંત્રીઓ આવવાના હતા એ સાઈડને એક જ રસ્તો બનાવી દેવામાં આવે છે. વાવ બિરસા મુંડા સર્કલથી શેરીમાળ ફાટક સુધી ફક્ત રસ્તો બનાવી દેવામાં આવે છે. શું અ, અમુક વર્ગ જ અ, કે અમુક અધિકારીઓ જે આવવાના એ લોકો ટેક્સ ભરે છે, પ્રજા ટેક્સ નથી ભરતી? અમારા અધિકારીઓને સ્પષ્ટ ચેતવણી છે કે તાત્કાલિક નક્કર કામગીરી કરવામાં આવે, નહીં તો આવનાર દિવસમાં રસ્તા રોકો આંદોલન કરીશું.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.